Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. વન ઓનર ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. ઘરઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં કોન્ટેક્ટ થઈ શકે. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. કોઈપણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. ફેસબુક પેજ પર હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, અગિયારમો મહિનો બે હજાર અને ઓગણીસનું એન્ડનું મોડલ છે. દસ પાંત્રીસ મહાશક્તિ ઓગણચાલીસ એચપી વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર કંપની કન્ડિશન જોવા મળી જવાનું છે. ટ્રેક્ટરમાં પેપર બધા કમ્પ્લીટ, સારા ટાયર, આખા ટાયર અને ટાયરમાં તમને ખૂબ જ સારી કન્ડિશન જોવા મળી જવાની છે. કાટસડો ટ્રેક્ટરમાં ક્યાંય તમને જોવા નહીં મળે. ટ્રેક્ટર ખૂબ જ સારું, એવરેજ ખૂબ જ સારી તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. ટ્રેક્ટરમાં સારી બેટરી જોવા મળી જશે અને લાઇટ, વાયરિંગ બધું ઓકે જોવા મળશે. પંખા, છત્રી, બોનટ કંપની ફિટિંગ જોવા મળી જશે. આખું ટ્રેક્ટર કંપની કલર, સારા ટાયર સાથે. માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. માલિકે આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ રૂપિયા રાખેલી છે, જોયા બાદ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું સાત પંચાણું ચોર્યાસી પાંચ ચોર્યાસી માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો ગોંડલ, તો ગામ ઘરાળા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ અઠ્ઠાણું સાત પંચાણું વાળો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો અને વહેલી તકે માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટર ગણતરીની દિવસોમાં વેચાઈ જશે. જય વછરાજ.